ચંદ્રુમાણા ગામની ધીંગી ધરતી અને આયા ભગવતી એવી જગદંબા નવલાખ લોબડિયાળી ત્રિલોક મંડલેશ્વરી રાજ રાજેશ્વરી, જ્યાં સિકોતરના બહેણા હોય અને જેના ફળા હોકારા દેતા હોય એવી માં લાંબી આંગળી કરો આમ અને પાપણમાંથી આહુડાનું આમ ટીપું ધરતીએ પડે પેલા તો સામો સિકોતર હોકારો આપી દે, હું બેઠી છું હો. એવી જગદંબા, એવી આ માં, એવી ભગવતી ચંડ અને મુંડને મારવા વાળી ચામુંડ, કળરૂપ કરાળમ નહત તાળમ ભડતા ભાળમ વિકરાળમ ડાક ડમાળમ કોપ કરાળમ બાજ બતાળમ બડતાળમ, એવી જગદંબાની આપણે વાતો કરવા માટે મળ્યા છીએ સમયના અનુસંધાને. પહેલા તો માને એ પ્રાર્થના કરશું કે આ કોરોના છે ને એ કાયમ માટે આપણા દેશમાંથી નાબૂદ થઈ જાય એવી આ સિકોતરના ચરણોમાં આપણે વિનંતી કરશું. હે માં, તારા બગીચાના બધા આમાં રબારી સમાજ હોય, અઢારે વર્ણ છે, માનો શ્રદ્ધાનું ભાતું છે ને, હું કાયમ કહું છું જ્ઞાતિવાદ ન કરતા, બધાય શ્રદ્ધાનું ભાતું લઈને માના દેવળમાં જગદંબાના ખોળામાં હાર્દિક ભુવાજીના સાનિધ્યમાં આપણે બધા મળ્યા છીએ. માના ખોળા માંડવા નીચે, ત્યારે આ ધરતી મર્દોની છે, રાકાના કોઈ દી રામજી મંદિર ન હોય. એટલે મને ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ આ ગુજરાતને યાદ કરતા કહે છે, કેવી છે અમારી ધીંગી ધરતી. ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો, જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. એક પોરબંદરમાં એક ગરીબ બ્રાહ્મણ અને દ્વારકાના દેવળમાં બેઠો છે ગોમતીના કાંઠે. કનૈયાએ મને તમને શું શીખવાડ્યું ખબર છે? કે ભાઈબંધાઈ કરો ને તો ગરીબનો દીકરો હોય કે અમીરનો, ભાઈબંધાઈમાં કોઈ દી બરાબરી ન હોય. કે ઝૂંપડામાં રહેવા વાળો છે મારો ભાઈબંધ નહીં થાય, ખોટી વાત છે. એ ભલે ઝૂંપડામાં રહેતો હોય, ભાઈબંધાઈમાં કોઈ દી બરાબરી નથી હોતી. ઓલો હોનાની નગરીનો રાજા હતો અને સુદામાના પગમાં પહેરવા પગરખું નહોતું, કસોટીયા કાણા પડી ગયા હતા કાપડ ઉપર. અને ઈ મળવા આવ્યો ને જયારે દ્વારકામાં, તેથી પિતાંબરનું ભાન ભૂલીને બધ ભરી લીધી હતી, મારો વિહામો આવ્યો, મારો બાપલિયો આવ્યો. આ કનૈયો મને તમને શીખવાડે છે. એટલે જ્યાં રબારીને ભરવાડ રહેતા હોય ને એને નેહડો કીધો છે, કે જ્યાં હંમેશા નેહ નીતરતો હોય, પ્રેમ હોય, એને નેહડો કહેવામાં આવ્યું છે. અને એ કૃષ્ણ પરમાત્મા મને તમને શીખવાડે છે. શું કીધું? આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહ માયાનું સંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે હજી ઊભા છે થાંભલા ગાતાય સુરવીરની ગાથાય વર્ણી.
હા વિશાલભાઈ, એ ભલી ભારતી ભોમની વાંદુ તન યાવડી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન ગુર્જર ધરણી. આ વિશાલભાઈ પંડ્યા આમ તો બ્રાહ્મણને દેવની ઉપમા આપી છે શાસ્ત્રોમાં. રાજા મહારાજાઓ જેને રિસ્પેક્ટ કરતા હતા. મારો પરમ સ્નેહી મિત્ર અમારે અર્જુનભાઈ, ભાઈ વિશાલભાઈ, ધવલભાઈ, આ ઘણા બધા નામી અનામી અમારે ભાઈ રાજનભાઈ, બધાય ભાઈબંધ છે. વિશાલભાઈ તો અતિશોક્તિ ન લાગે એટલે મારો એટલો ચાહક છે યાર. કદાચ એમ કહું ને કે માથું દેવાનું છે એમ કે આપી દઉં, એમાં હું બ્રાહ્મણ બોલું છું, ફેર ન પડે. આ ભાઈબંધ છે મારો, એટલે મને યાદ આવે મર્દોની ભૂમિ છે ત્યારે. જન હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, અન હબકીને નોકદી હમ તજતા. આમ તો પરશુરામના વંશ ખરા ને ભાઈ બ્રાહ્મણો. હા, આઈ હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, જેના હૃદયમાં હૈયામાં લોહીના ઉકાળા નીકળતા હોય. માઈક આંગલી વાત મોઢામાં કોઈ હારી ન લાગે. હું ભારતનો છું, કારણ કે આ દેશનો દેવય નબળો નથી, ના દેશે નબળો નથી. યાદ રાખજો, સૌ સુવાળો અમે નથી આરાધ્યો, આ ભારતે કાયર દેશ. હા, ઘણા એમ કે તમે એકચ્યુઅલી છે ને આ બધાને, આ યુવાનો બધા એમ જનૂનમાં આવી જાય છે, તો એકચ્યુઅલી તમારે એમ કેવું કે તમે હમી હાથમાં ખીસડિયું ખાઈ ખાઈને હુઈ જજો એમ. કૂતરા ભય પેલા હિન્દુસ્તાનને જરૂર પડે, માદરે વતનને જરૂર પડે, તેથી રણછોડ રબારી જેવા બે ડગલા મોર હાલ્યા છે આયા. ઈ આ ભૂમિ છે યાર. આ જોગીદાસ ખુમાણ જેવા, આ મોવર સંઘવાણી જેવા, રામવાળા જેવા, છત્રપતિ શિવાજી જેવા. અને સાહેબ હાથમાં માળાનો બેરખો લઈને ભગવાન સામે બેહી જાય ને તો રાણીમાન રૂડીમાન નગા લાખાના ઠાકર જેવા જન્મા છો આયા. એટલા માટે મને યાદ આવે છે આ ધીંગી ધરતીને યાદ કરતા. જેના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, અન હબકીને નોકદી હમ તજતા, આય નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. માથું પડી જાય તો માણાના ધડ જીવી ગયા હાલ્યા જાય, પગ કપાઈ જાય, હાથ કપાઈ જાય તો માણસ કદાચ જીવી જાય, પણ એક નાક ઉપર કોક આંગળી મૂકે ને તેથી કાં તો મરી જવાય ને કાં તો મારી નખાય. આવી જેના હૈયામાં આમ જાગી હોય. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા, અનશીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, ભલી ભારતી ભોમની વાંદુ તન યાવડી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન ગુર્જર ધરણી.
પણ મારી આમાં હાથી જે હાકમ તણો અન ત્યાં તો ધોડી ધોડીને પાડે ભૂપ, પણ મારી ખોડલ ખોડલ પરચાઈ ખૂબ. અરે રે તું તો હાચી મામડિયા સધુ. પણ મારી મધુડાઈ વાળી માતના અન તમ ઘર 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 ગાજોય ગાન, પણ મારી સિકોતર માતના અન તમે ઘર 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 ગાજોય બધા ગાન, પણ અન્નપૂર્ણા અન્નપૂર્ણાયતી આપશે માં તો વિધાય ભેવરદા. હા ભાઈ હા. પણ આ તો પ્રેમ વિના પામે નહીં, અન ભલે હુનાર હુનર કરો હજાર, પણ કહે કહે પ્રીતમ પ્રેમ વિના એ આયા મળે નહીં નંદ કુમાર. પણ આખી દુનિયા જાકારો દિયે અન કોઈ રાખે નહીં, રાખે નહીં ઘરમાં રાણ. પણ એ તો માથા માથા હાથે મૂલવે, એ તો આયર તમારા એ ભા. ના જાતની શંકા, ના જાતની શંકા, મૃગમુદ પંકાન ભમ ભમ ભમકા ગુગરુકા ઢોલું કા ડમકા હોવા ધમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરુકા. એવી ભગવતી આ સિકોતર માનું સાનિધ્ય છે ભુવાજી. બહુ નાની ઉંમરમાં જેને દુનિયા આ સેલ્યુટ કરે છે, એમનામ દુનિયા માથું ન નમાવે. ત્યાગ હોય તો માથું નમાવે, સમર્પણ હોય ને તો દુનિયા માથું નમાવે, વાતું કરે દુનિયા સલામ નથી કરતી. એવી ભગવતીને મારે યાદ કરવી છે. ત્યારે છપાખરા ગીતમાં ગયે જગદંબા હે નવ લાખ લોબડિયાલી જોજો, અમારી લાખ વાતે આબરૂ જાવા ન દેતી. બાઈ આવી એ સંકટના ભરડે તારવા ચારણા બેડો નામરા ભામણા લૈયા વધારાની ઢોરું તાતો ચારણી પધારે મૈયા સુધારાની ખવે સારા હિંગલાજ હાથ માતા હાજર હાજર. ધારી ગાતરાડ કાળી કે ભવાની જપારે બેસી અંબિકા દેવી કંઠા જગરાય વડા વડુ હાસમ પૂરા ડુંગર દેશી થોડા વાડી માંડ લાલુ પૂજ મમ્મા ભૂદાણે મમાય. એવી ભગવતી. આ બધા નાસ્તા વાળા, એક મિનિટ ભાઈ, નાસ્તો નાસ્તો આપો છો ને એની વિનંતી કરું, દસ પંદર મિનિટ રહી જાઓ એટલે મારી વાતનો દોર ન તૂટે, કારણ કે કોળિયામાં ધ્યાન વ્યુ જશે મારી વાત વાય મારી જાય યાર. હા, ઠેઠ રાજકોટ થી પલ્લા કાપીને આવ્યો છું. આપણે જીવવા હાટું ખાવું પડે, ખાવા હાટું થોડું આપણે જીવી છીએ યાર. થોડી વાર રહી જાઓ, અડધી કલાક પછી તમે તમારે નાસ્તો ને ચા જવા દો, કારણ કે મામલો મેદાને પડેલો છે ભાઈ.
આ થોડી વાર રહી જાઓ, પછી આપણે નાસ્તો કરવો છે યાર, કારણ કે મારે એવી ક્યાંક વાતો કરવી છે આ ધરતીની તાસીરને શોભે એવી. બાયલા કોઈ દી બારવટા ન કરી શકે યાર, એ તો મરદની મૂછ માથે આમ હાથ પડે ને તા તો થાર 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 ધ્રુજવા મંડી જાય. હા બાઈ આવી સંકટના ભરડે તારવા ચારણા ભેડો નામરા ભામના લીયા વધારાની નૂર તાતુ ચારણી પર ધારે મૈયા સુધારણી કવે સારા હિંદ રાજા હાથ માતા હાજર હાજર. હા વિશાલભાઈ, એવી ભગવતી જાલંધારી ગાતરાડી કાળકા ભવાની જપારે મેસી અંબિકા દેવી કથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર રેશી થોડા વાલી માંડી રાલી તુજ નમ્મા ભુજાળે મમાઈ ભુજાળે મમાઈ. ભુવાજી તમારી હાજરી છે વાત કરી દઉં. જુનાગઢના જાપામાંથી જેથી રાજપૂતાણી ચોરીએ ચડી અને હારે જવા નીકળી ને તેથી બાપે કીધું બેટા ગામ આપી દઉં, ગરા આપી દઉં, બોલ આપી દઉં, તું કે આપી દઉં? કે ના બાપુ, આપણી કુળદેવી મોમાઈ કાપડામાં આપી દઉં, મારે ગામ કે ગરાહ નથી જોતા હો. તેથી બાપની દીધેલી નાની એવી મોમાઈની મૂર્તિ કાપડામાં લઈને તેથી ચોરીએ ચડેલી દીકરી હારે ગઈ ભાઈ, આમ થુપેલિયા ફેરવે માતાજીના જોગમાયાના, અને એના ઘરવાળાએ હાંગડા વાઢેરે હાથમાંથી આમ થુપેલિયું લઈ ફગાવી દીધું કે તારી મોમાઈને કહી દીજે થાય કરી લે. તેથી આંખમાંથી આહુડાની ધારું મંડી થવા અને લાંબી આંગળી કરીને પડકારો કર્યો, મારા બાપની કરોડોની સંપત્તિ જુનાગઢના પાદરમાં મૂકી અને હું જ્યારે નીકળી તેથી કાપડામાં ભેળી લઈને આવીશું, મોમાઈ ક્યાં વહી ગઈ? તેથી બારના ટકોરે હાર્દિક ભુવાજી સપનામાં આવી અને મોમાઈ બોલી છે કાલનો સૂરજ ઉગે અને હાથમે અને હાંગડા વાઢેરને હિજડાના ટોળામાં ભેળવીને જો તાળવ્યું પડાવું માનજે મનસાગરી મોમાઈ બોલી હતી હો. હા વિશાલભાઈ, બાઈ આવી સંગોટા પડે તારવા ચારણા મેણો નામરા ભામણા લીયામાં ધારણી નૂર તાત ધારણી પધાર મૈયા સુધારણી ખવે સારા હિન્દુ રાજ હાથ માત હાજરા હજુર હજુર. આ ડાયરો આ જાનધારી ગાતરાણ કાળી કે ભવાની તે પારવી સી અંબિકા દેવી કથા જગરાઈ વડા વડી વાસા પૂરા ડુંગર રેસુ થડા વાળી માલે રાળી તુજ મમ્મા ભુજાળી મમાઈ. ભાઈ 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 ઉદાવાળી રાજબાઈ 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 કરણી મે હારે અખા વિજય સણી વાકેશ્વરી દેવી યાદ ડાળ થાતો ભાઈ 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 બાઈ આવંડ ચાવંડ ગોળ ઘોડિયાર બૂટ હાજી નમુ ધારણ કર સેવંગારી વાર આવીએ તો હુર ઉગે આવીએ તો રહે નામ હમાણે ઘરો હો દેવી તમારો આધાર.
ભલી ભંડારી કટારી લાંગા હેતાદી કળા કે ભાણ હભારી કચારી માયું હવે તસ ગ્રામ તાતો હકમ ઝરી નીસે રીવ નારી સાતર વાકા હૈયા હાજા ભૈયા માંગે થારી દોધારી એ નામ. આ વાતો મર્દાનગીની એટલા માટે કરું છું, ભારત આગળ જાય છે ને, ભારત આપણો દેશ. આપણે એક ગામમાં આગળ જતા હોય તો પાડોશી ન ગમતું હોય, એક ગામમાંથી બીજા ગામમાં જાવ તો બીજા આડોશી પાડોશી આગળ જાવ તો ન ગમતું. આવી ઈર્ષાનો જે માહોલ હાલે છે, ભારત આગળ જાય છે એટલે ચાઇના જેવાને, પાકિસ્તાન જેવાને, અફઘાન જેવાને પેટમાં આગું ઉપડે છે. આ ગીત એટલા માટે સંભળાવું છું, કોક દી કે ખહુરિયા હામાં આવે ને તેથી ભારતની આર્મી હારે આ યુવાનો ઊભા રહી જાય, હાથમાં બંદૂકો લઈ લઈને કે કોના બાપની તેવડ છે કે અમારી ભારતીય ભૌમની સામે મીટ માંડી શકે. એવી ધરતીમાં આપણે જન્માસી, આપણા મોઢામાં માઈક આંગલી વાત રૂડી ન લાગે યાર. હા, અને વળે ને દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડી ખણગાર મર્દોના સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે જો દાદ કાયર વેશ મેલો તો. તમે એમ કહો ઈ જનૂની છે, ઈ જનૂની છે, ઈ જનૂની છે, શિવાજી જનૂની હતા યાર. હા, અને એથી આગળ કહું, એ તો ભણાવી દીધું. પોણા હિન્દુસ્તાનનો શહેનશાહ જલાલુદ્દીન અકબર હતો ને, એટલે ભણાવી દીધું મને તમને ચોપડામાં અકબર મહાન છે. મહાન તો રાણો પ્રતાપ ને છત્રપતિ શિવાજી છે સાહેબ. અને મહાન તો જેથી ભારતને જરૂર પડી ને તેથી ભગતસિંહ જેવા, રાજ્યગુરુ જેવા, સુખદેવ જેવા, ચંદ્રશેખર આઝાદ જેવા આ ભારતને આઝાદ માટે દાંત કાઢતા કાઢતા ફાંસીના માચડે ચડી ગયા ને, ઈ મહાન છે. આ દેશમાં અકબર મહાન નથી, આ દેશમાં મારો છત્રપતિ શિવાજી અને રાણો પ્રતાપ મહાન છે, એનું મને ગૌરવ છે યાર. ભલી ભંડારી કટારી નાગા હેતાદી કલાકા ભાનુ હફારી કટારી માઈ હોવે તો સંગ્રામ તાતો હમ હરી નિસ રીવ નારી સાતર વાકા હૈયા આચા પિયા માંગ થારી દોધારી નામ. પતિ અટી આખર આગે જમન તટી કટી પાર દસોડી સાતર વાહય રાખવા ધરમ બંગોળી રતમાં થકી કંકોળી સી ઘટી બારું હોળી રમી પાદસારી નિસરી હરમ. આ વાસુકી આ અને આ ગીત, આ ગીતમાં ખમીરા છે. આ ઉત્તર ગુજરાતમાં હું ઘણા બધા ભુવાજી ડાયરા કરું છું, માના આશીર્વાદથી, એની કૃપા છે. બિરજુભાઈ છે, મારા આદિત્યભાઈ છે, બધા આ નામી અનામી કલાકારો પણ છે. વિક્રમભાઈ, આ ગીત મર્દાનગીથી ગાવાના છે, આનો નશો છે. બે કોથળી દારૂની પી જાય જો ચોવીસ કલાક ન ઉતરતો હોય નશો, તો જગદંબાના ગુણનો નશો કરવા બેઠા છે, આ ગીતોનો નશો લઈને બેઠા છે. કોના બાપની તેવડ છે કે આપણો નશો ઉતારી શકે આયા? ઉમેશ, હા વિશાલભાઈ, ભલી વંડારી કચારી લાંગે તદી કલાક ભાણ હબારી કચારી માઈ હો તો સંગ્રામ જાતો હમ સારી નિસ રીવ નારી સાતર ભાગા હૈયા હાજા પિયા ભંગ થારી તો ધારી નામ નામ પડી અડી આખરા કી જમ દદી કટી પાર દુસુડી સાતર ભાઈ રાખવા ધરમ બોલી હોતમાં થકી કોળી સી ગઢી બાર હોળી રમે બાદ સારી નિસરી હરમ. અસાડી બીજલી જાણે ઉતરી.
શિયાળી બેર સો કલાક. આમ જ્યાં હાઠિયાના ત્રીજા પહાડા જેવી કટારી છૂટી, પઠાણની પોળી છાતીમાં આવી અને આમ જ્યાં બારી કાઢીને રાજકોટના ત્રીજા ઠાકોર સાહેબ લખે છે કે આઠ મહિનાની વીજળી જેમ ફળાવો નાખીને પાછી વાદળમાં હંકેલાઈ જાય એમ કટારી નીકળી ગઈ. એટલા માટે કીધું, અસાડી વીજળી જાણે ઉતરી શિયાળી બેરવાણી હીરખંડ ચડીને ખારે સમ્રાટ અડી હો મુગને પછી તો થાળી મારી હમરે ઢાળીએ કરી શાહજાદી હાથ કરી વાત કિયા તે એની વાત ન ઠકાણી સોરી ઝાલી આમાં તારી સોવે ઝાક ઝાક સાતર વાગે હૈયા બીજ હોફરી કરી કે જસા ઈસરી ગની સરી ના તીસરી. હે માં, એ મારે પ્રાર્થના કરતા જાટુ હોય ત્યાંથી હાલું જે માં કોઈ વાલું નૌકને વાટું નિહાલે વાવડે માં કલખતા છોડું તને. જાટુ હોય ત્યાંથી હાલું જે માં કોઈ વાલું નૌકને. ભાઈ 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 ભાઈ, હા વિશાલભાઈ, વાટું નિહાલે વાવડે માં કલખતા છોડું તને. વારી જાઓ, ઊભી નો રેજે એક ઘડીએ બોલી લઈ ધોળે રમરાજ લાજુ રાખવાયણ વખત વેલી આવજે મારી વખત વેલી આવજે. ભાઈ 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 ભાઈ, હા અર્જુનભાઈ, હા રઘુબા, ભાઈ ભાઈ ભાઈ. મોગલમાં મૂક્યો હાથમાં તે લીધા બારણા તે બંધાવ્યા સુના ઘેરુમાં પારણા તે. અર્જુનભાઈ, લીલી રાખજે દાદુ કે વંશુવાણી નમો મંગલા રૂપ મોગલ માડી નમો મંગલા રૂપ સિકોતર માડી. હા ભાઈ હા, હા ડાયરો, હા ભાઈ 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 ભાઈ. મૃદ રાવણ વીર દાવિયો ને પ્રગટ મેરુ પ્રમાણ. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા પોગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા પોગડા વખાણું. હા ભાઈ, હા હા જગદીશભાઈ. લડિયો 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 સમારું ઘડું મેદાન. હલાજી તારા, હલાજી તારા, હલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા કોગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, એ પતિ તારા કોગડા વખાણું. હા ભાઈ, હા. ધારણ નિવારણ કરેગા, રથા દાત વાકો દિયા દૂધ को खबर है खुदा को सबर जो धरेगा। तेरा ढूंढ सीना मते दिल को कीना जी नेता कुमारा सो टाला टलेगा। बुरा दम कहे मन मुकुंदर के अंदर जी नेता कुमारा सो टाला टलेगा, जी नेता कुमारा सो टाला टलेगा। હા ભાઈ, હા હા વિશાલભાઈ, એકવાર રૂડું લગાડવા માટે નહીં પણ આજ ગામનું ગૌરવ છે બાપુ, અને બહુ ભાવ છે આપની ઉપર. અને એકવાર જોરદાર તાળીઓથી વિશાલભાઈ પંડ્યાને વધાવી લેજો. ભાઈ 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 ભાઈ.
તારો કે તેજ નહીં ચંદ્ર સુપે નહીં સૂર્ય સુપે નહીં બાદલ સાયો, એ રણે ચડ્યો રજપૂત સુપે નહીં દાતા સુપે ઘેર માંગન આયો. તારો કે તેજ નહીં ચંદ્ર સુપે નહીં સૂર્ય સુપે નહીં બાદલ સાયો, એ રણે ચડ્યો રજપૂત સુપે નહીં દાતા સુપે ઘેર માંગન આયો. અન નારી કો નેન સુપે નહીં નેન સુપે રૂપી દિખાયો. કવિ ગંગ કહે સુન સાયક બરિયા, કર્મ સુપે નહીં ભભૂત લગાયો, કર્મ સુપે નહીં ભભૂત લગાયો. મારી રિધિ દે સીધી દે યાચનાઓની ધી દે વંશ में બુદ્ધિ દે બાપવાની. મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, ભય વરદાન દે સંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની તું જંગ में જીત દે, મા ભવાની તું જંગ में જીત દે, મા ભવાની તું જંગ में જીત દે, મા ભવાની તું જંગ में જીત દે.